નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 14 જૂન, જોઈએ આજના સમાચાર. શિકારપુર નજીક હોટલ ઉપરથી માદક પદાર્થ જપ્ત, હેરોઇન અફીણનું વેચાણ કરતા આરોપીની ધરપકડ. bhachau તાલુકાના સામખિયાળીથી મોરબી બાજુ જતા ધોરીમાર્ગ પાસે શિકારપુરની સીમમાં આવેલી એક હોટલમાં પૂર્વ kutch એસઓજીએ છાપો મારી અહીંથી રૂપિયા 2,50,000નો હેરોઇન તથા રૂપિયા 19,000ના અફીણ સાથે હોટલના સંચાલકને પકડી પાડ્યો હતો. સામખિયાળીથી મોરબી જતા ધોરીમાર્ગ પાસે ડાબી બાજુ શિકારપુરની સીમમાં આવેલી અનમોલ પટ્ટી નામની હોટલમાં માદક પદાર્થનું વેચાણ થતું હોવાની પૂર્વ બાતમીના આધારે પૂર્વ kutch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કાર્યવાહી કરી હતી. અનમોલ પટ્ટી નામની હોટલના કાઉન્ટર પર હાજર રહેલા પંજાબ તરન તારણના હરકેનસિંહ ઇન્દ્રજીતસિંહ ખેરા નામના શખ્સને પકડી પાડી તેની તલાશી લેવામાં આવી હતી. તેની પેન્ટના ખિસ્સામાંથી પ્લાસ્ટિકની પારદર્શક કોથળીઓ મળી આવી હતી, જેમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા પ્લાસ્ટિકની કોથળીમાં આછા ભૂરા રંગના ગાંગડા તથા નાની કોથળીમાં ઘેરા ભૂરા રંગનું દ્રવ્ય મળી આવ્યું હતું. અધિકારીએ પોતાની પાસે રહેલી કીટ વડે પૃથ્થકરણ કરતા પ્રાથમિક તપાસમાં આ માલ હેરોઇન અને અફીણ જ હોવાનું બહાર આવ્યું હતું. પકડાયેલા હરકેનસિંહ નામના શખ્સે દેવરાજસિંહ અજીતસિંહ ગોહિલ તથા રફીક હાજી ત્રાયા પાસેથી હોટેલ ભાડે લઈ તારીખ 1/11/2024થી ચલાવે છે અને છેલ્લા 2-1 મહિનાથી અહીં માદક પદાર્થ વેચતો હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. મોંઘા એવા હેરોઇનને નાની પડીકીઓમાં બાંધી ડ્રાઈવર વગેરે પોતાના ગ્રાહકને વેચતો હતો. કુલ રૂપિયા 3,58,000નો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. થોડા મહિના અગાઉ તેની સામેની એક હોટેલમાંથી પણ માદક પદાર્થ ઝડપાયો હતો. આ શખ્સે મોંઘા પ્રકારનો આ માદક પદાર્થ ક્યાંથી મેળવ્યો છે તે સહિતની આગળની વધુ તપાસ પોલીસ હાથ ધરી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.